રાજકોટ અગ્નિકાંડને એક મહિનાથી પણ વધુ સમય થયો છે અને આ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત નિપજ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમના દ્વારા તમામ જે પીડિત પરિજનો છે તેમની સાથે મુલાકાત કરાઈ હતી. આ તમામ પીડિતના પરિજનો છે તેમને gandhinagar ખાતે બોલાવાયા હતા. શું છે વધુ વિગત તે જાણો આ રિપોર્ટમાં. રાજકોટના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં પચીસ મેના રોજ લાગેલી આગની કરુણ ઘટનામાં સત્યાવીસ માનવ જિંદગી સળગીને ભસ્મ થઈ ગઈ. આ ઘટનાના ઘેરા પડઘા હજુ પણ પડી રહ્યા છે. સતત તપાસ, પગલાં અને હજુ પણ ચાલતી કાર્યવાહી વચ્ચે પીડિત પરિવારોને જાણે હજુ સુધી ન્યાયની અનુભૂતિ નથી થતી, ત્યારે ભાજપના નેતાઓ સાથે આ પીડિત પરિવારજનોના સભ્યો મુખ્યમંત્રીના આમંત્રણથી gandhinagar ખાતે રૂબરૂ ચર્ચા માટે પહોંચ્યા હતા. અહીં હતભાગી પરિવારના સભ્યોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી. ભારે હૈયે આ પરિવારોએ અત્યાર સુધી રચાયેલી તમામ તપાસ સમિતિના તારણ એક સરખા નીકળવા સામે સવાલ કરી આ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવવા માંગ મૂકી હતી. તો આ તરફ સરળ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરિવારજનોને સાંભળ્યા અને ન્યાય માટે સરકાર વતી ખાતરી આપી. સાથે જ હજુ ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન કે રજૂઆત હોય તો તેમને મળવા આવવા પણ જણાવ્યું હતું. સરકાર આ પરિવારોના દુઃખમાં ભાગીદાર હોવાની મુખ્યમંત્રીએ ખાતરી પણ આપી હતી.
ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે અમે માટે મુખ્યમંત્રીને મળ્યા. મારો દીકરો વીસ વર્ષનો હતો, એમાં રમવા ગયો હતો અને જીપીએસસીની તૈયારી કરતો, એમાં એ રમવા ગયો હતો, એમાં આ બનાવ બન્યો હતો. મુખ્યમંત્રીને અમે મળ્યા તો એને કીધું કે અમે તમારી હારે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સંઘવીએ પણ કીધું કે જ્યાં તમે કહો અમે તમારી સાથે છે. પણ અમારી માંગ એ છે કે અમે આ એને લેખિતમાં આપ્યું છે, આ જે લેખિત આપ્યું એ પ્રમાણે કરે તો અમને સંતોષ થાય કે ના, આ પ્રમાણે કર્યું તો અમે આપણી સાથે છે. સસ્પેન્ડ સસ્પેન્ડ કરવાથી શું થાય?
આ તપાસથી તમને સંતોષ છે?
સસ્પેન્ડ કરવાથી કાંઈ ન થાય, એ તો પાછા છ મહિના પાછા ચડી જવાના છે. સસ્પેન્ડ કરવાથી એમાં કાંઈ ન થાય, એને ડિસમિસ કરો અને એને આકરામાં આકરી સજા દો. અને જે ગયા છે એને આ બધી પીડાની ખબર હોય, જેને વીસ વીસ વર્ષના દીકરા ખોયા હોય, એકનો એક દીકરા હોય, આ પીડા એને ખબર હોય. બાકી તો જેને ખિસ્સા ભરીને ઘીરે જવું છે એને આ પીડા ન સમજાય. આ પીડા તો જેને થઈ હોય એને જ સમજાય.
जो भी तकसीरवान हो और जो भी I P S या फिर आई ए एस अधिकारी से इसमें आरोपी हो उसकी धरपकड़ की जाए, ये भी रजूआत हुई सीएम साहब से, और उन्होंने आश्वासन भी दिया कि ये जो पूरी इंक्वायरी चल रही है इसमें किसी को भी बख्शा नहीं जाएगा। हर्ष भाई संघवी ने भी ये बोला कि किसी को भी बख्शा नहीं जाएगा। ऐसे जो कांड हर बार हो रहे हैं तो इसमें भी उन्होंने चिंता व्यक्त की और ऐसे कोई हरणी कांड या गेम जोन कांड या फिर ये बोट का जो भी है, मोरबी झूलता पुल है, तो ऐसे कोई बनाव ना बने, ऐसी कोई वारदात ना हो, ऐसी कोई घटनाएं ना हो, इसके लिए राज्य सरकार कड़ी से कड़ी कार्यवाही करे करेगी, ये भी आश्वासन दिया है।
હાલ તો પીડિત પરિજનોએ સરકાર સમક્ષ કેટલીક માંગ મૂકી છે, તો મુખ્યપ્રધાને તમામ પરિવારોના દુઃખમાં ભાગીદાર થતા કહ્યું કે સરકાર આ તમામ પરિવારની સાથે છે, ન્યાય માટે તેઓને ચિંતા કરવાની જરૂર નથી. આવા પરિવારના જીવન નિર્વાહ અંગે પણ સરકાર ચિંતિત છે, તેમને ન્યાય મળે અને જવાબદારોને સજા મળે તે માટે તમામ કાર્યવાહી કરવામાં આવશે. gandhinagar થી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.